નમસ્કાર મિત્રો, હું એઆઈ એન્કર, Bijtej ન્યૂઝમાં સ્વાગત છે. આજના તાજા સમાચાર. આજે તારીખ 29 ઓગસ્ટ 2025. ટ્રમ્પના સલાહકારે યુક્રેન યુદ્ધને મોદીનું યુદ્ધ કેમ કહ્યું? રશિયન ઓઇલથી કોને ફાયદો? ભારત ખરીદવાનું બંધ કેમ કરતું નથી? ટ્રમ્પના નજીકના સલાહકાર પીટર નવારોએ રશિયન યુક્રેન યુદ્ધને મોદીનું યુદ્ધ કહ્યું છે. તેમણે આરોપ લગાવ્યો કે ભારત રશિયન ઓઇલ રિફાઇનરી કરીને ખૂબ પૈસા કમાય છે, જેનો ઉપયોગ યુક્રેન યુદ્ધમાં થઈ રહ્યો છે. પહેલી મેડ ઇન ઇન્ડિયા ચિપ ગુજરાતથી આવશે. સાણંદમાં શરૂ થયું દેશનું પહેલું ઓસાટાર યુનિટ. પીએમ નરેન્દ્ર મોદી દેશની પહેલી સેમિકન્ડક્ટર લોન્ચ કરશે. દેશનું પહેલું મેડ ઇન ઇન્ડિયા સેમિકન્ડક્ટર ગુજરાતમાંથી મળવા જઈ રહ્યું છે. અમદાવાદના સાણંદ તાલુકામાં ભારતની સૌપ્રથમ ઓસાટ ફેસિલિટી પ્રારંભ થઈ રહ્યો છે, જેનું ઉદ્ઘાટન કેન્દ્રીય IT મંત્રી અશ્વિની વૈષ્ણવ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કરાયું છે. અંબાણીના ઘરે બાપ્પા ગણપતિનું આગમન, મોંઘેરા મહેમાનોની પધરામણી. નીતા અંબાણીને જોઈને શાહરૂખ ખાન હરખાઈ ગયા. નવા લુકમાં રણબીર પત્ની દીપિકા સાથે દેખાયો. પૂજાની બાબતમાં પણ અંબાણી પરિવાર સૌથી આગળ છે. ગણેશ ચતુર્થીના અવસર પર એન્ટાલિયામાં ગણપતિનું સ્વાગત કરવામાં આવ્યું છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉત્સવમાં સ્ટાર્સનો જમાવડો જોવા મળ્યો હતો. બોલિવૂડ કિંગ એટલે કે શાહરૂખ ખાન આખા પરિવાર સાથે ગણપતિ બાપ્પાના આશીર્વાદ લીધા. બિગ બોસ બાદ એક વર્ષ થેરાપી લેવી પડી, શમિતા શેટ્ટીએ કહ્યું, શોએ કામના દ્રષ્ટિએ ઘણું આપ્યું પણ મારી અંદરનો એક ભાવ છીનવી લીધો. બહેન શિલ્પા શેટ્ટીના પગલે બોલિવૂડમાં પ્રવેશી શમિતા શેટ્ટીને તેની બહેન જેટલી સફળતા મળી ન હતી. જો કે 2021માં બિગ બોસના પહેલા ઓટીટી શોમાં તેણે એન્ટ્રી કરી, ત્યારથી તેના કેરિયરની બીજી ઇનિંગની શરૂઆત થઈ હતી. ત્યારબાદ તે જ વર્ષે ઓક્ટોબરમાં કલર્સ ટીવી પર આવી. ગાંધીના વર્લ્ડ પ્રીમિયર પહેલા વિઘ્ન ટળ્યું. ટોરોન્ટો ફિલ્મ ફેસ્ટિવલ પહેલા આખરે હંસલ મહેતાને કેનેડાના વિઝા મળ્યા, અગાઉ ડિરેક્ટરે મદદ માંગી હતી.
પંજાબમાં પૂર, 30 ઓક્ટોબર સુધી શાળાઓ બંધ. જમ્મુ કાશ્મીરમાં ફસાયેલા 3000 પ્રવાસીઓને બચાવવા દિલ્હીની યમુના નદી ખતરાના નિશાનની નજીક. Thank you અમારો વીડિયો જોવા બદલ. જો આવા અવનવા સમાચાર જોવા હોય તો અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો પ્લીઝ.